હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે એમાં કોઈ શંકા જ નથી.
ધાનાણી આવશે તો પણ હારશે, આ નિર્ધાર વ્યક્ત કર્યો છે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ. રાજ્યની છવ્વીસ લોકસભા બેઠક પૈકી વધુ ચર્ચા અને વિવાદ રાજકોટ બેઠકને લઈને છે, ત્યારે આ જ બેઠકને લઈ અને પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીએ કોંગ્રેસ પર વ્યંગ કર્યો. રાજકોટ બેઠકના ઉમેદવાર જાહેર નહીં કરનાર કોંગ્રેસ તેમજ પરેશ ધાનાણી રૂપાણીના નિશાને છે, કેમ કે પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. મૂળ રાજકોટના એવા વિજય રૂપાણીએ રૂપાલાના સમર્થનમાં ક્ષત્રિયો પણ આવવાનો વિશ્વાસ કર્યો. સુરેન્દ્રનગર અને સાબરકાંઠા બેઠક પર થઈ રહેલા વિરોધ મુદ્દે પણ રૂપાણીએ ઘીના ઠામમાં ઘી ઠરવાની વ્યક્ત કરી આશા.
ભલે આવે, પરંતુ પરેશભાઈ નક્કી નથી કરી શકતા એ જ દેખાડે છે કે રાજકોટ ભાજપનો ગઢ છે. અહીંયા આવવાથી હું એમ માનું છું કે પરેશભાઈ પણ સફળ ન થાય અને ભૂતકાળમાં આવા ઘણા બધા પ્રયત્નો થયા છે રાજકોટમાં, પરંતુ રાજકોટ એ હંમેશા ભાજપ સાથે રહ્યો છે. રાજકોટ ભાજપનો ગઢ રહ્યો છે.